જય ગણેશ. ગણપતિ દાદાના આ મહોત્સવના તહેવારો ચાલી રહ્યા છે ત્યારે આપણે સામાન્ય રીતે હિન્દુ દેવી દેવતાઓના હાથ વધારે હોય છે, 2, 4, 8. તો આ વધારે હાથનું પાછળનું કારણ શું હોય છે? કારણ કે આ દેવતાઓ છે એ માગ્યા કરતા વધારે આપવા માટે સર્વશક્તિમાન હોવાથી એઓને વધારે હાથ હોય છે. આપણે પેલી કહેવત કહીએ છીએ ને કે દેવાવાળો હજાર હાથ વાળો બેઠો છે. તો આજે આપણે વાત કરવી છે, ગણપતિ દાદાને ચાર ભુજાઓ હોય છે, તો આ ચાર ભુજાઓમાં તેઓ શું શું સાધન વસ્તુઓ રાખે છે એના માટે આજે વાત કરવી છે. ગણપતિ દાદાના ચાર હાથ છે એ સર્વપ્રથમ તો સર્વશક્તિમાન સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે અને આ સાથે ચારેય દિશાઓને પણ વર્ણવવામાં આવે છે. ગણપતિ દાદાના જો પ્રથમ હાથમાં વાત કરીએ તો એમના હાથમાં કુહાડી છે, દોરડું છે, મોદક છે અને એક આશીર્વાદ આપતી એક હાથની મુદ્રા છે. તો કુહાડી છે એ શા માટે છે? કુહાડી છે એ સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે વૃક્ષ કાપવા માટે એક સાધન છે. તો વૃક્ષ છે ને એ એક સર્જનાત્મક વસ્તુ સાથે માનવ જીવનમાં સંકળાયેલ છે, કારણ કે વૃક્ષમાંથી અનેક આપણે ખોરાક તરીકે પણ વૃક્ષ આપણને આપે છે. આ સાથે આપણા આવાસમાં, આપણા રહેઠાણમાં અનેક રીતે વૃક્ષ આપણને ઉપયોગી છે કે જે માનવ જીવનને ભૌતિક સુખ આપે છે. એટલા માટે કુહાડી એક સર્જનની પ્રક્રિયામાં ભાગ ભજવતું હોવાથી એમ પણ કુહાડી તરીકે ઉપયોગ છે. બીજું આપણે એમ કહી શકાય કે નામ એનો નાશ. તો જ્યારે કુહાડી કોઈ પણ વસ્તુનો નાશ કરે છે તો માનવ જીવન પણ એવું જ છે કે જેનું નામ છે એનો નાશ છે. આ સાથે આપણે ત્રીજી એ પણ વસ્તુ ગણી શકીએ કે આપણામાં જે કામ, ક્રોધ, ખરાબ વિચારો, જે વિકારો છે એને પણ આપણે આ ગણપતિ દાદાના મહોત્સવના દિવસોમાં આપણે એ વિકારોને કુહાડીથી ને તોડી નાખવાના છે. હવે એમના બીજા હાથમાં છે દોરડું. તો દોરડાનો મહત્વ શું છે? દોરડું પણ ઘણી રીતે આપણને યોગ્ય એક સંદેશો આપે છે. જો જેમ કુહાડીમાં કેમ લાકડું કહી શકાય કે જન્મથી લઈ અને મરણ સુધી, એટલે કે આપણે કહેવાય ને કે જીતે ભી લકડી મરતે ભી લકડી, એ માનવ જીવનમાં એક જીવન અને મરણ જેમ કુહાડી, જેમ લાકડું દર્શાવે છે, એવી જ રીતે દોરડું પણ જીવન અને મરણ દર્શાવે છે. તો કઈ રીતે કે જ્યારે માણસનો જન્મ થાય છે એ ઘોડિયાની દોરીથી લઈ અને મૃત્યુ એટલે કે યમરાજ જ્યારે વ્યક્તિને તેડવા આવે છે ત્યારે એમના હાથમાં એક દોરડું જ હોય છે. એ દોરડાથી જ એ વ્યક્તિને મોક્ષ અપાવે છે. આ સાથે બીજી રીતે જો આપણે વર્ણવીએ તો ગોકુળ, ગિરિધર, ગાય, ગોરસ અને ગોપી, આ પાંચેય વસ્તુને સાંકળનાર જો કોઈ પણ હોય ને તો એ ગોરસનું નેતર જ છે અને નેતર આ એક દોરડું છે અને એના કારણે જ આપણને શ્રી કૃષ્ણ મળ્યા છે.
આ સાથે સમુદ્ર મંથનમાં પણ નાગ દોરડું બન્યા હતા, જેને કારણે આપણે અમૃત તત્વની પ્રાપ્તિ થઈ હતી. તો આપણે પણ જીવનમાં કાંઈક મેળવવા માટે સતત ને સતત મંથન કરવું પડે છે. તો દોરડાનો એક આ ભાવ રહેલો છે. આ સાથે બીજું પણ દોરડામાં એ છે કે આપણે આપણા મર્યાદામાં, દાયરામાં આપણે રહેવાનો એક ભાવ છે. જેમ કે આપણો યોગ્ય આહાર, યોગ્ય વર્તન, યોગ્ય વાણી, યોગ્ય વિચાર, યોગ્ય આપણા કર્મો, એને યોગ્ય રીતે જો કરવામાં આવે એ માટે આપણને ઈશ્વરે એક દાયરામાં રહીને એ આપણે કરવું જોઈએ. તો એ મર્યાદાના દોરડાથી આપણને ઈશ્વર એક બાંધવાનો સંદેશો આપે છે. આ સાથે ત્રીજી એક વસ્તુ જોઈએ કે ગણપતિ દાદાના હાથમાં મોદક છે, તો મોદક શા માટે છે? અને ગણપતિ દાદાને કોઈ પણ ચિત્રમાં મોદક ખાતા પણ બતાવવામાં આવ્યા નથી, તો મોદકની પાછળનું રહસ્ય શું છે? મોદક છે એ એક ભૌતિક સુખ સાથે સંકળાયેલો આહાર છે, કારણ કે મોદકમાં પ્રચુર માત્રામાં ઘીનો ઉપયોગ થાય છે. તો આ ઘી છે એ રિદ્ધિ સિદ્ધિના જે સ્વામી હોય, જેમના ઘરમાં સુખ સગવડો હોય, એ લોકો જ લાડુ, ચૂરમાના લાડુ ભગવાનને ભોગ ધરે. તો એ માટે પણ ભગવાન આડકતરી રીતે પણ રિદ્ધિ સિદ્ધિ આપે છે. આ સાથે લાડુ એ ગોળ છે, એટલે ગોળ વસ્તુ હોય એ સંપૂર્ણતાનું પ્રતીક છે. આખું બ્રહ્માંડ એક ગોળ જ છે, તો એ માટે ગોળ હોય વસ્તુ એ રીતનો પણ એક ભાવ છે. ત્રીજી વસ્તુ એ બતાવવામાં આવી છે કે લાડુ છે ને એ ગણપતિ દાદાએ પકડી રાખેલો છે, તો શા માટે? તો આપણને પણ જ્યારે કાંઈ પણ સફળતા મળે ને તો એ આપણે પચાવતા શીખવું જોઈએ. એ સફળતાને તમે પકડી રાખો, કારણ કે કોઈ વસ્તુ એ જ્યારે તમે ધ્યેય સુધી પહોંચી ગયા હો ને તો ત્યારે એને જાળવી રાખવું ને એ બહુ જરૂરી છે. તો લાડુ જેમ ગણપતિ દાદાએ એમના હાથમાં જાળવી રાખ્યો છે, એમ આપણે સફળતાને પણ આપણા હાથમાં જાળવી રાખીએ. ચોથી વસ્તુ ખૂબ જ અગત્યની છે કે લાડુ બનાવવામાં મહેનત ખૂબ જ પડે છે, બહુ સહેલાઈથી લાડુ બની શકતા નથી. તો એવી જ રીતે આપણે ઘણી વખત કાંઈ પણ સફળતા મેળવવા માટે ખૂબ જ કઠિન મહેનત કરવી પડે છે અને ત્યારે જ જેમ લાડુ મીઠો લાગે છે એમ જ આપણને આ સફળતા છે એ વાલી લાગે છે. તો એ માટે પણ એક આ વસ્તુ બતાવવામાં આવી છે. અને ચોથી મુદ્રા છે ને એ એમની આશીર્વાદ આપતી મુદ્રા બતાવવામાં આવી છે. તો આશીર્વાદ, દરેક દેવી દેવતાઓ આશીર્વાદ આપણને આપે છે, પણ આપણે માનવ જીવન પણ આશીર્વાદ આપી શકીએ. તો એ માટે શું કરવાનું છે? તો એ માટે એ કરવાનું છે કે હંમેશા વ્યક્તિને કંઈ ને કંઈ લેવાની આશા હોય છે, પ્રેમ, આદર, સન્માન, લાગણી, વિશ્વાસ. તો આપણે બને એટલું લોકોને એ વસ્તુ આપીએ, કારણ કે આજે માણસોને એક યોગ્ય એમની કદર થાય એ જ વસ્તુ ઈચ્છે છે. આપણે કોઈ જગ્યાએ સારું કાર્ય થતું હોય તો એમાં ફક્ત આંગળી ચીંધીએ તોય પણ એક આપ્યા બરાબર જ છે. તો જેમ ગણપતિ દાદા આશીર્વાદ આપે છે, તો એ જ રીતે અત્યારે જે આ તહેવારના દિવસો ચાલી રહ્યા છે અને લોકો ખૂબ જ ભક્તિભાવથી ને અત્યારે ગણપતિ દાદાને પૂજન કરે છે. અને આ સાથે આપણા સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કળયુગમાં જેમ અલગ અલગ દેવોનું પ્રાધાન્ય હોય છે, તો ગણપતિ દાદા તો ચારે ચાર યુગમાં ગણપતિ દાદા બિરાજમાન છે. તો બસ બધા લોકોનું ગણપતિ દાદા વિઘ્નો હરે, એમનું મંગલ કલ્યાણ કરે એવી મંગલમય ભાવના સાથે જય ગણેશ.